જીએસટી કાઉન્સિલ દ્વારા સ્લેબમાં કરાયેલા ફેરફાર પર કોંગ્રેસ નેતા જયનારાયણ વ્યાસે પ્રતિક્રિયા આપતા સુધારાને આવકાર્યા છે અને કહ્યું છે કે રાહુલ ગાંધીએ જીએસટીને ગબ્બરસિંહ ટેક્સ કહ્યો હતો અને રાહુલ ગાંધીના વાત સામે સરકારે ઝૂકવું પડ્યું છે. આ સાથે જ સવાલ કર્યો છે કે આ સુધારાનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગને મળશે કે કેમ તે એક સૌથી મોટો સવાલ છે. તેઓએ સરકાર દ્વારા જાહેરાત બાદ અમલીકરણના મહત્વ પર ભાર મૂક્યો છે. તેમણે નવા ટેક્સના કારણે રાજ્યોને નુકસાન બદલ વળતરની યોજના આપવામાં આવે અને નવા જીએસટીના સ્લેબથી જે રાજ્યોને નુકસાન જવાનું છે તે મુદ્દે વિચાર કરવો જોઈએ તેવી પણ માંગ કરી છે.
સેસ નાખ્યો, પૈસા ઉઘરાવે, પણ પૈસા ઉઘરાવીને લઈને બેઠા છો. એ 40% હિસ્સો જે રાજ્યોને આપવાનો થાય કોમ્પન્સેશન પેટે, તે તાત્કાલિક અસરથી ચૂકવવો જોઈએ એવી અમારી માગણી છે. બીજું, તમે જે જાહેર કર્યા ઘટાડા જીએસટીના સ્લેબમાં, એ ઘટાડાની અસર વાસ્તવિક રીતે તમે ઘટાડ્યો એ પ્રમાણે ભાવ ઘટવા જોઈએ. જો ભાવ ન ઘટે તો તમે ઘટાડો કર્યો એ નફો એ ઉદ્યોગપતિઓના તિજોરી ભરવામાં જશે. અને ત્રીજું કે નવા સ્લેબના કારણે જે રાજ્યોને નુકસાન જવાનું છે એની પણ જીએસટી કાઉન્સિલમાં ચર્ચા થવી જોઈએ.